ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી રામ. સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ ઉઠી રાજા રાવણને સંભળાવ્યું રે.
એ ઉઠી રાજા રાવણને સંભળાવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુનો સ્વામી સપનું મને આવ્યું રે.
સુનો સ્વામી સપનું મને આવ્યું રે.
એ રામ ભગતે નગરને સળગાવ્યું રે.
હે રામ ભગતે નગરને સળગાવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
હે સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ કોટ સોનાના કાંગરેથી તૂટ્યો રે.
હે કોટ સોનાના કાંગરેથી તૂટ્યો રે.
એ રામે આવી નગરને લૂંટ્યો રે.
હે રામે આવી નગરને લૂંટ્યો રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ મારા ઇન્દ્રજીત દીકરાને માર્યો રે.
એ મારા ઇન્દ્રજીત દીકરાને માર્યો રે.
એ કુંભકર્ણ સરખો સહિયાર્યો રે.
એ કુંભકર્ણ સરખો સહિયાર્યો રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ રામે આવીને દસ મસ્તક કાપ્યા રે.
હે રામે આવીને દસ મસ્તક કાપ્યા રે.
એ તમારું રાજ વિભીષણને આપ્યું રે.
તમારું રાજ વિભીષણને આપ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ જૂઠું સપનું મંદોદરી તમારું રે.
એ જૂઠું સપનું મંદોદરી તમારું રે.
એ ત્રણેય લોકમાં નથી મોત મારું રે.
એ ત્રણે લોકમાં નથી મોત મારું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ પેલા મસ્તક ચડાવ્યા મેં તો શિવને રે.
એ પેલા મસ્તક ચડાવ્યા મેં તો શિવને રે.
એ જરાય મરવાનો ડર નથી મુજને રે.
એ જરાય મરવાનો ડર નથી મુજને રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સાત સમુંદરની સોકી મારે આડી રે.
એ સાત સમુંદરની ચોકી મારી આડી રે.
એ મારા પુત્ર છે સવથી સવાયા રે.
એ મારા પુત્ર છે સવથી સવાયા રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ મારો કુંભકર્ણ ભાઈ બહુ બળવાન છે.
મારો કુંભકર્ણ ભાઈ બહુ બળવાન છે.
એ વાનરની સેનાને નાખે મારી રે.
એ વાનર સેનાને નાખે મારી રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ મારો ઇન્દ્રજીત દીકરો બહુ બળવાન છે.
એ મારો ઇન્દ્રજીત દીકરો બહુ બળવાન છે.
એ સ્વભાવનો છે બહુ આકરો રે.
એ ભાવનો છે બહુ આકરો રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ ગુરુ પ્રતાપે ગુણ ગાયે રામના રે.
એ ગુરુ પ્રતાપે ગુણ ગાયે રામના રે.
એ પૂરે સર્વોની આશા રે.
પૂરે સર્વોની આશા રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ ઉઠી રાજા રાવણને સંભળાવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
જય શ્રી રામ.